ગુડ મોર્નિંગ મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 10 વિષય ગણિત પ્રકરણ પહેલું વાસ્તવિક સંખ્યાઓ વિશે શીખવાનું છે. તો સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ આપણે અહીંયા વાસ્તવિક સંખ્યાઓ. તો મિત્રો, વાસ્તવિક સંખ્યાઓમાં બધી અલગ અલગ સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો કઈ કઈ સંખ્યાઓ આવે છે? તો સૌથી પહેલાં આપણે જોઈએ અહીંયા પ્રાકૃતિક સંખ્યા કઈ આવે છે? પ્રાકૃતિક સંખ્યાઓ છે. બીજી છે પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સમય સંખ્યાઓ અને અસમ્ય સંખ્યાઓ. આ બધી સંખ્યાઓનો સમાવેશ વાસ્તવિક સંખ્યામાં થાય છે. તો સૌથી પહેલાં જોઈએ પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાઓ, હા મિત્રો, પ્રાકૃતિક સંખ્યાઓને ધન પૂર્ણાંક સંખ્યાઓ બી કહેવામાં આવે છે. તો ચલો પ્રાકૃતિક સંખ્યાઓ જોઈએ. તો પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ આવે છે? તો પ્રાકૃતિક સંખ્યાઓમાં 1, 2, 3, 4, 5, ડેશ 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 અનંત સુધીની સંખ્યાઓ આવે છે. બીજું, પ્રાકૃતિક સંખ્યાઓને ઘનની પરિભાષામાં એન વડે દર્શાવવામાં આવે છે. આગળ જોઈએ પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાઓ છે. તો પૂર્ણ સંખ્યાઓ કઈ કઈ સંખ્યાઓ છે? પૂર્ણ સંખ્યાઓમાં આવે છે સૌથી પહેલાં 0, 1, 2, 3, 4 અનંત સુધીની સંખ્યા આવે છે. એને કઈ સંખ્યા વડે દર્શાવવામાં આવે છે? તો પૂર્ણ સંખ્યાઓને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. આગળ વધીએ પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાઓ કઈ કઈ આવે છે? તો પૂર્ણાંક સંખ્યાઓમાં ઋણ સંખ્યાઓ, ધન સંખ્યાઓ અને 0 બધાનો સમાવેશ થાય છે. તો -3, -2, -1, 0, 1, 2, 3 ડેશ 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 બધી અનંત સુધી સંખ્યાઓ આવે છે. એને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. આગળ વધીએ સમય સંખ્યા. તો સમય સંખ્યાઓ કઈ આવે? તો સમય સંખ્યાઓમાં P upon Q, Q not equal to 0. એનો મિનિંગ કે ક્યુ છે એ 0 લેવાનો નથી, એટલે ક્યુની જગ્યાએ તમે પ્રાકૃતિક સંખ્યાઓ લઈ શકો છો. તો પી અપોન ક્યુ દાખલા તરીકે કઈ સંખ્યા આવે? કે 2 અપોન 5 છે. આ કઈ સંખ્યા કહેવાય? સમય સંખ્યા કહેવાય. આગળ વધીએ, સમય સંખ્યાને ક્યુ વડે દર્શાવવામાં આવે છે. અસમ્ય સંખ્યા. અસમ્ય સંખ્યાઓ કઈ? તો અસમ્ય સંખ્યાઓ તમે જોઈ શકો છો કે √2 છે, √3 છે, √7 છે. આ બધી કઈ અસમ્ય સંખ્યાઓ છે. અસમ્ય સંખ્યાને આઈ વડે દર્શાવવામાં આવે છે. તો હા મિત્રો, તો વાસ્તવિક સંખ્યાને શના વડે દર્શાવવામાં આવે છે તમે કોમેન્ટમાં લખજો મિત્રો. આગળ વધીએ, સમય સંખ્યાને આઈ વડે દર્શાવવામાં આવે છે. તો ચલો આગળ વધીએ.
તો સમય સંખ્યાઓ અને અસમ્ય સંખ્યાઓ. તો મિત્રો એક નોંધ તરીકે એક લખજો વસ્તુ અહીંયા બહુ કામની છે નોંધ. તમે જાણો છો કે 22 ભાગ્યા 7, 22 ભાગ્યા 7 છે એ સંખ્યા સમય સંખ્યા કે અસમ્ય સંખ્યા? કે 22 ભાગ્યા 7 છે એ સમય સંખ્યા છે. કઈ સંખ્યા છે? સમય સંખ્યા છે. તો મિત્રો પાઈ શું થાય? તો પાઈ છે, પાઈ બી શું છે? એ 22, પાઈનું મૂલ્ય 22 ભાગ્યા 7 થાય છે ને, તો 22 ભાગ્યા 7 સમય સંખ્યા છે. તો પાઈ શું છે? અહીંયા ધ્યાન રાખજો કે પાઈ છે એ અસમ્ય સંખ્યા છે. કઈ સંખ્યા છે? અસમ્ય સંખ્યા. આ બહુ મહત્વનું છે મિત્રો, બહુ ધ્યાન રાખજો. 22 ભાગ્યા 7 છે એ સમય સંખ્યા કહેવાય છે, જ્યારે પાઈ છે એ અસમ્ય સંખ્યા છે. ચલો હવે આગળ વધીએ કે જે આ ચેપ્ટરની અંદર બહુ મહત્વનું છે ગુસા અને લસા. તો એના વિશે શીખીશું આગળ આપણે. ગુસા, ગુસા એનું ફૂલ નામ, પૂરું નામ શું થાય? તો ગુસાનું પૂરું નામ છે ગુરુત્તમ સામાન્ય અવયવ. એ જ રીતે લસા, લસાનું પૂરું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવી. અહીંયા બહુ ધ્યાન રાખજો કે ગુસામાં ગુરુત્તમ સામાન્ય અવયવ અને લસામાં લઘુત્તમ સામાન્ય અવયવી આવે છે. તો ચલો હવે આગળ વધીએ. બે ધન પૂર્ણાંક સંખ્યાઓ આપી હોય ત્યારે આ સૂત્ર લાગુ પડે છે. ગુસા જે બે ધન પૂર્ણાંક સંખ્યાઓ છે એ અને બી ગુણ્યા લસા, એ અને બી બરાબર એ ગુણ્યા બી, કે જે બે સંખ્યાઓ છે એમનો ગુસા ગુણ્યા જે બે સંખ્યાઓ છે એમનો લસા બરાબર એ ગુણ્યા બી. આ મોસ્ટ આઈએમપી સૂત્ર છે મિત્રો, તૈયાર કરી દેજો કે આ સૂત્ર આવડતું હશે તો તમને એક્ઝામ્પલમાં બી સરળતા રહેશે. તો ચલો, તો ગુસા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી, આ સૂત્ર મોસ્ટ આઈએમપી છે, જેથી તમારે તૈયાર કરી દેવાનું છે મિત્રો. આગળ વધીએ હવે. હા મિત્રો, બીજી એક વસ્તુ, આ સૂત્ર ક્યારે કામ લાગશે કે જ્યારે કોઈ એક્ઝામ્પલની અંદર તમને અહીંયા ચાર રાશિ આપી દીધી છે, 1, 2, 3 અને 4 રાશિ આપી છે. આ ચાર રાશિમાંથી જ્યારે કોઈ બી ત્રણ રાશિ તમને આપેલી હોય તો ચોથી રાશિ શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ તરીકે તમને લસા આપી દીધા છે અને બે ધન પૂર્ણાંક સંખ્યાઓ આપી દીધી છે, તો કે ભાઈ ગુસા શોધો, ત્યારે આ સૂત્રનો ઉપયોગ થાય છે. ચલો હવે આગળ વધીએ. સૌથી પહેલાં ઉદાહરણ એક. ઉદાહરણ એક, કોઈક ધન પૂર્ણાંક એન માટે 4ની એનનો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ તે નિર્ણય કરો.
તો કોઈ ધન પૂર્ણાંક સંખ્યા આપી છે, એ 4ની એનો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ તે નિર્ણય કરો. તો જ્યારે એનો છેલ્લો અંક શૂન્ય હોય એ નિર્ણય કરવા માટે મિત્રો એના અવયવ પાડવા પડે. એને અવયવીકરણની અંદર 2 અને 5 હોવા જરૂરી છે. તો ચલો આગળ વધીએ, જોઈએ કે જો કોઈ સંખ્યાનો છેલ્લો અંક શૂન્ય હોય તો તે સંખ્યા 5 અને 2 બંને વડે વિભાજ્ય હોય. એ સંખ્યા 2 અને 5 બંને વડે વિભાજ્ય હોય. તો તમે એ જુઓ છો કે 4ની એન ઘાત બરાબર 2 કૌંસ બાર 2ની એન ઘાત છે. તો 4ની એનના અવયવીકરણમાં એક જ અવિભાજ્ય પૂર્ણાંક 2 મળે છે. તમે આના અવિભાજ્ય અવયવીકરણ કર્યું, એની અંદર ખાલી પૂર્ણાંક 2 એકલો જ મળે છે મિત્રો, એ 5 મળતો નથી. પણ આપણે કીધું છે તો તે સંખ્યામાં 5 અને 2 બંને વિભાજ્ય હોવા જોઈએ, 5 અને 2 બંને હોવા જોઈએ. અહીં એકલા 2 જ મળે છે. માટે કહી શકીએ કે 4ની એનના અવિભાજ્ય અવયવીકરણમાં 5નો સમાવેશ થતો નથી. થતો ન હોવાથી કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે 4ની એનનો છેલ્લો અંક 0 ન જ થાય, કેમ કે એના અવયવીકરણમાં 2 અને 5 બંને મળતા હોવા જરૂરી છે. 2 અને 5 બંને મળે તો જ એની છેલ્લો અંક શૂન્ય થાય. ઓકે મિત્રો, તો ચલો મળીશું મિત્રો બીજા નવા વિડીયોમાં. સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. Thank you.